અને આપણી જે જમીન છે, મિલકત છે, એમાં અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના ચુસ્ત હિન્દુ બ્રાહ્મણ લોકોને આપણી જમીનમાં લાવીને વસાવવાના છે, એને સિટીઝનશીપ આપવાનું છે. સમજો, એનઆરસી શું છે? એક ટેસ્ટ કરી જોયો આસામમાં, ત્યાં સૌથી વધારે પેલા ન કરી એટલે એનઆરસી બંધ કરી દીધું. પણ અમે લોકો આદિવાસી ઇન્ડિજન્સ પીપલ છે, અમે કઈથી આવેલા નથી ને અહીંથી કઈ ગયેલા નહીં. અહીંના મૂળ બાપ છે આદિવાસીઓ, બાપ. આ હકીકત છે. અને તમે અમારી શેની એનઆરસી કરો? ઇમિગ્રેટ લોકોની એનઆરસી થવી જોઈએ, બહારથી આવેલા લોકોની. અમે અહીંના ઇન્ડિજન્સ છે, અમારી કોઈ એનઆરસી થાય નહીં. અરે અમિત શાહ, નરેન્દ્ર મોદી યુરેશિયાથી આવેલા છે, બોલો, હું દાવા સાથે કહું, યુરેશિયન છે, આર્ય લોકો છે, એની એનઆરસી થવી જોઈએ ને, આપણી કેમ એનઆરસી? એટલે આ બધા લોકસભામાં બિલો પાસ થયેલા છે, એ બિલો વિરોધ કરવાના કારણે સાઈડ પર મૂકેલા છે. અને જો બે હજાર ચોવીસમાં સરકાર બની તો યુનિફોર્મ સિવિલ કોડ બિલ લાગશે, યુસીસી પણ લાગશે, એનઆરસી પણ લાગશે. આ બધું જ આ લોકો કરવાના છે. એમાં તમે મેં ક્યાંય બચવાના નથી. બાજુથી આપણે ઘેરાયેલા છે. એટલા માટે હું કહું કે કોંગ્રેસને ભારત દેશની અંદર અને ગુજરાતમાં કોંગ્રેસને જીવંત રાખવું પડશે. અને આપણા સુખરામભાઈ રાઠવા જે છે સાંસદ સભ્ય, એને સુખરામભાઈને ખૂબ વોટથી આપણે ચૂંટીને મોકલવું પડશે, તો એક આપણો અવાજ બનશે. બરાબર? અને કોંગ્રેસે શું કર્યું? સાઠ વર્ષમાં કોંગ્રેસ શું કર્યું? અરે કોંગ્રેસે શું કર્યું એનું તમને ભાન નથી. ભાઈ, કોંગ્રેસની શાળામાં તો જસુ રાઠવા તો ભણેલા છે, ઓગણીસો ચોપનમાં સ્થાપના થઈ, અને એ જ શાળામાં તમે ભણીને આજે ભારતીય જનતા પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તો કોંગ્રેસે ની સ્કૂલમાં તો ભણ્યા કે નહીં? અંગ્રેજનો મૂળ ઉદ્દેશ વેપાર કરવાના હેતુથી ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની લઈને ભારતમાં આવેલા. રિલિજનના લોકો ભેગા થયા અને અઢારસો ને સત્તાવનમાં ભારતમાં પ્રથમ વિપ્લવ થયો. અને આ બધી લડાઈ લડતા લડતા ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ. જેવું ભારતીય જનતા પાર્ટીના હાથમાં સંચાલન આવ્યું, આપણને ઈરાદાપૂર્વક પાણી આપવાનું નાખ્યા. અને તમે કહો છો કોંગ્રેસ શું કર્યું? અરે ભાઈ, અને કોંગ્રેસે શું કર્યું? સાઠ વર્ષમાં કોંગ્રેસ શું કર્યું? અરે કોંગ્રેસે શું કર્યું એનું તમને ભાન નથી. ભાઈ, કોંગ્રેસની શાળામાં તો જસુ રાઠવા તો ભણેલા છે, ઓગણીસો ચોપનમાં સ્થાપના થઈ, અને એ જ શાળામાં તમે ભણીને આજે ભારતીય જનતા પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તો કોંગ્રેસે ની સ્કૂલમાં તો ભણ્યા કે નહીં?